દરેક મહિનામાં બે ચતુર્થી હોય છે અને એક વદ પક્ષમાં અને બીજી સુદ પક્ષમાં. વદ પક્ષની ચતુર્થી તિથિને સંકષ્ટી ચતુર્થી અને સુદ પક્ષની ચતુર્થી તિથિને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. અને વૈશાખ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થીને એકદંત સંકષ્ટી ચતુર્થી કહેવાય છે, જેનો મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ અને ચંદ્રોદયનો શુભ સમય પણ જાણીશું. આપને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરશો અને સબસ્ક્રાઇબ કરશો. જય શ્રી ગણેશ. એકદંતાય વક્રતુંડાય ગૌરીતનાય ધીમહિ. ભગવાન શ્રી ગણેશની પ્રિય વિધિ એટલે સંકષ્ટી ચતુર્થી, જેના સ્વામી ભગવાન ગણેશ છે. આ દિવસે વ્રત કરી ગણેશજીની પૂજા કરવાથી વ્યક્તિને જ્ઞાન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને આ દિવસ ગણેશજીના આશીર્વાદ મેળવવા માટે ઉત્તમ દિવસ માનવામાં આવે છે. એકદંત સંકષ્ટ ચતુર્થી 16 મે 2025ના છે અને આ દિવસે મંગલકારી યોગ પણ બની રહ્યો છે. એકદંત સંકષ્ટી ચતુર્થીની તિથિ 16 મેના રોજ સવારે 4:02થી શરૂ થશે અને 17 મેના સવારે 5:13 પૂર્ણ થશે. એટલે કે એકદંત સંકષ્ટી ચતુર્થી 16 મે શુક્રવારના ઉજવાશે. આ દિવસે ભગવાનની પૂજા કરી સંકષ્ટી વ્રત કરવાનો સંકલ્પ લેવો. સાંજના સમયે પૂજા સ્થાનની સાફ સફાઈ કરી ગંગાજળનો છંટકાવ કરવો. ભગવાન ગણેશને વસ્ત્ર અર્પણ કરવું અને મંદિરમાં દીપ પ્રજ્વલિત કરવો. આ સાથે ગણેશજીને તિલક કરી પુષ્પ અર્પણ કરવા. બાદમાં ભગવાન ગણેશને 21 દૂર્વાની ગાંઠ અર્પણ કરો. શુદ્ધ ઘીના મોતીચૂરના લાડુ કે પછી મોદકનો ભોગ જરૂરથી લગાવવો જોઈએ. પૂજા પૂર્ણ થાય એટલે આરતી કરવી અને પૂજનમાં થયેલ ભૂલચૂકની ક્ષમા માગવી. આ સાથે જ રાત્રે ચંદ્રોદય બાદ ચંદ્રના દર્શન પણ કરવા, તેની પૂજા કરવી અને બાદમાં જ ભોજન ગ્રહણ કરવું. ચંદ્ર પૂજા વિના સંકષ્ટી વ્રત અપૂર્ણ મનાય છે અને એટલે જ ભગવાન ચંદ્રની પૂજા કર્યા બાદ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. અને ભગવાન ગણેશની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે ફળદાયી ગણેશ મંત્રનો જાપ કરો. ગજાનન ભૂત ગણાદિ સેવિતમ કપિથ જંબુ ફલચારુ ભક્ષણમ ઉમાસૂતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. અને હવે સંકષ્ટી ચતુર્થીની કથા સાંભળીએ. એક સમયે એક રાજ્યમાં ધર્મકેતુ નામનો બ્રાહ્મણ રહેતો હતો, જેને બે પત્નીઓ હતી, સુશીલા અને ચંચલા. સુશીલા ખૂબ ધાર્મિક હતી, જ્યારે ચંચલાને ધર્મ સાથે વિશેષ હતી. સતત વ્રત કરવાને લીધે સુશીલા બહુ કમજોર થઈ ગઈ હતી, જ્યારે કે ચંચલાનું સ્વાસ્થ્ય સારી રીતે ચાલુ હતું.
થોડા સમય બાદ સુશીલાને એક પુત્રનો જન્મ થયો, જ્યારે ચંચલાને પુત્રની પ્રાપ્તિ થઈ. આ જોઈ ચંચલાએ સુશીલાને કહ્યું કે તમે એટલા વ્રત કરો છો છતાં પણ તમે પુત્રી મેળવો છો, જ્યારે હું કંઈ પણ નથી કરતી છતાં મને પુત્ર મળી ગયો. ચંચલાની આ વાત સુશીલાને ખૂબ ખરાબ લાગી આવી. એકવાર જ્યારે વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત આવ્યું ત્યારે સુશીલાએ પૂરેપૂરી શ્રદ્ધા સાથે આ વ્રત કર્યું. સુશીલાની ભક્તિથી પ્રસન્ન થઈ ગણેશજીએ તેને પુત્ર પ્રાપ્તિનો દરજ્જો આપ્યો. સુશીલાની આ કામના ખૂબ જ વહેલી અવધિમાં પૂરી થઈ, પરંતુ દુઃખની વાત એ રહી કે તેના પતિ ધર્મકેતુનું અવસાન થઈ ગયું. પતિના મરણ પછી સુશીલા અને ચંચલા અલગ અલગ ઘરોમાં રહેવા લાગી. સુશીલા પતિના ઘરમાં રહી પોતાની બાળકોની સંભાળ લેતી. સુશીલાનો પુત્ર મોટો થઈ ખૂબ જ જ્ઞાનવાન બન્યો, જેથી તેણે પોતાના ઘરમાં ધન અને સમૃદ્ધિ લાવી, જ્યારે ચંચલાનો પુત્ર ખૂબ જ આળસુ હતો. આ જોઈને ચંચલાને સુશીલાના પુત્રથી ઈર્ષા થઈ. એક વખત જ્યારે અવસર મળ્યો ત્યારે ચંચલાએ સુશીલાના પુત્રને કૂવામાં ધક્કો માર્યો, પરંતુ વ્રતના પ્રભાવથી ભગવાન ગણેશે સુશીલાના પુત્રની રક્ષા કરી. જ્યારે ચંચલાએ જોઈને કે ભગવાન ગણેશ પોતે સુશીલાના પરિવારની રક્ષા કરી રહ્યા છે, તો તેને પોતાના કર્મો પર ખૂબ જ પસ્તાવો થયો અને તરત જ સુશીલાની માફી પણ માગી લીધી. ત્યારબાદ સુશીલાની વાત પર ચંચલાએ પણ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કર્યું, જેના પરિણામે તેના ઘરમાં પણ ગણેશજીની કૃપા વરસી અને તેનો પુત્ર પણ શ્રમિક બન્યો. આ જ રીતે જે વ્યક્તિ વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખે છે, ભગવાન ગણેશ તેના પરિવારમાંથી દરેક સમસ્યાઓને દૂર કરે છે અને પોતાની કૃપા દર્શાવે છે.